હારેજ શહેરના નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર બે ત્રિભુવન પાર્ક સોસાયટીમાં મુખ્ય રસ્તા પર દસ દિવસથી ગટર ચોકઅપ થવાથી ઉભરાય છે તંત્રને મૌખિક વારંવાર જાણ કરવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવેલ નથી અને કર્મચારીની વિઝિટ કરતા કહેવામાં આવે છે કે અમારી પાસે સાધન નથી તો હવે સાધનની જવાબદારી કર્મચારીની છે કે અરજદારોની નહીં આમ અરજદારો કંટાળીને હારે જ નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરેલ છે જો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અરજદાર પુષ્પકભાઈ ખત્રી કિશોરભાઈ ઠાકર વગેરે દ્વારા રજૂઆત કરવામાં આવી છે રજૂઆત કરીએ તો પણ અમારી કોઈ સાંભળનાર નથી દબાવે છે ઉપરથી કે ભાઈ તમે તો રોજ સમાચાર લઈ લઈને આવો છો પણ હવે નજરે જોયેલું અમારે કઈ રીતે ખોટું બોલવું મારું નામ જસરાજ રિપોર્ટ પાર્કમાં રહું ઓર ગટનની પાઇપું બધી ઉઘરાય છે એના માટે નગરપાલિકાને વિનંતી ઉતારો કરો મારું નામ હરગુનભાઈ દેસાઈ ત્રિભુવન પાર્ક સોસાયટી હાઈવે પર આ ગટરનું પાણી એટલે આ દસ પંદર દિવસથી ઉભરીને આવે છે નગરપાલિકાને અરજી આપેલ છે પણ એનો કોઈ નિકાલ લાવતા નથી અને દુર્ગંધ એકમ આવે છે જમવા દેશે તો એક દુર્ગંધ આવે છે અને લોકો બીમાર પડે છે પણ નગરપાલિકા કોઈ નિકાલ લાવતી નથી નિશાળે જાઉં છું કે ગટરનું પાણી ઉભેલું હોય છે તે અમારે

સ્કૂલમાં જાઓ છો એટલે સ્કૂલમાં જવા માટે તકલીફ પડે છે બરાબર છે આ છે ત્રણ વર્ષથી રહું છું અને મારું નામ બબુજી છે આ નગરપાલિકાના ગાળામાં રજૂઆત કરી કોઈ આવતું નથી ગટર ઉભરાય છે રોજે રોજ કોઈ નગરપાલિકાના કોઈ તાત્કા આવતા નહીં તો સત્તા નગરપાલિકાને વિનંતી કે આટલું અમારું કરી નાખજો ગટરનું કામકાજ કેટલા ટાઈમથી ગટર ઉભરાય છે હા ક્યારની ઘટા રૂપિયા છે પૈસા દેવાતાની તો અમને ભરેલી જ પડી છે અને કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી નગરપાલિકામાં કરી છે